મિત્રો, એવું કંઈક વ્યક્તિ ના હોય કે ચૈતરભાઈ વસાવા સાહેબને ના ઓળખતા હે. હાલ માનવામાં આવે તો આખા ગુજરાતની અંદર હાહાર મચી ગયો છે અને મોટા મોટા વકીલો, આખા ગુજરાતના મોટા મોટા વકીલો પણ ચૈતરભાઈ વસાવાનું નામ લઈ રહ્યા છે અને બધા લોકો જે બાહેધરી આપી રહ્યા છે, વિડીયોમાં ઇન્ટરવ્યૂ આપી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા એક નિર્દોષ નેતા છે, એને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. તો આજે છૂટવાના હતા, પણ એક છૂટવાનું કારણ જે એ આપણે છેલ્લે જોઈશું. તો તે પહેલાં અમારી ચેનલ પર નવા હો તો ચેનલને જરૂરથી અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. આપણે પણ થોડી ઘણી મહેનત કરીને તમારા સુધી વિડીયો હું પહોંચાડતો હોઈશું. મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે જે મેહુલ બોઘરા, એટલે કે સુરતના મોટામાં મોટા મેહુલ બોઘરા, જેનાથી ડીવાયએસપી, એસપી બધા થતરે છે, એવા વકીલ મેહુલભાઈ બોઘરા આપણે જાણીએ છીએ, વિડીયોની અંદર જોઈએ છે, લોકોને પાઠ ભણાવતા હોય, પોલીસને પાઠ ભણાવતા હોય, ટ્રાફિક પોલીસને પાઠ ભણાવતા હોય કે કેવી રીતના ટ્રાફિક પોલીસનો નિયમનું પાલન કરવા આવે એ બધું ભણાવતા આપણે જોતા હોય છે. જી હા મિત્રો, તો મેહુલ બોઘરાએ પણ ચોખ્ખી જ આજે ફરિયાદ કરી છે, એના પર જે વખડી કાઢેલી છે, જેમ કહે છે કે ચૈતરભાઈ વસાવા ખોટી રીતે, એટલે કે ખોટા કેસ કરીને અને જે ફસાવવા માટે કાવતરું કરેલું છે. આવું કાવતરું તો મારા પર 20-25 વખત થઈ ચૂક્યું છે, એવું પણ વકીલે કીધું છે. મેહુલભાઈ બોઘરા ચોખ્ખું કીધું છે. એમ લોકો કહે છે કે મેહુલભાઈ બોઘરા અગર જો કેસ લડવા આવશે તો અવશ્ય 2 દિવસની અંદર જો બહાર લાવવાની બિલકુલ શક્યતા છે. શું ખરેખર મેહુલ બોઘરા કેસ લડવા માટે આવશે કે હજુ સુધી એવું કોઈ પણ પ્રકારની જે અપડેટ જે નથી આવી? પરંતુ વાત કરવામાં આવે તો હાલી ચૈતરભાઈ વસાવા વડોદરા સબજેલમાં જ બંધ છે. અત્યારે માનવામાં તો આદિવાસી સમાજ જે 4 રાજ્યમાંથી બહાર આવશે અને દરેક જગ્યા પર ઘેરાવો કરશે એવી પણ પૂરી પૂરી શક્યતા અત્યારે વધી ગઈ છે. તો આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે જરૂરથી મળીશું એક નવા અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.